વાત કરીએ દાહોદની, તો દાહોદના અંધારી ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે કે જ્યાં દાહોદના અંધારી ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે, ત્યારે ભાજપ નેતા અને પતિએ મળી જમીન પચાવી પાડી હતી. ત્યારે જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેતા અરજી કરવામાં આવી હતી, જ્યાં ભાજપ નેતા અને તેના પતિ સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આદિવાસીઓની જમીન પર કબજો કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે. સર્વે નંબર 299 છે. એમાં કબજેદાર કરીને બેઠેલા છે ટીકે બારિયા, જિલ્લા સભ્ય છે અને 18 વર્ષથી એવા કંઈ કબજેદાર કરીને બેઠેલા છે. અમારી જમીન આપતા નથી. અમારા ગામ પંચાયતો બધું કર્યું, આ સરપંચશ્રીને વાતો કરી, પંચાયતો ભેળી કરી તો નથી આપતા. તો અમે આ કલેક્ટરની અરજી આપીએ છીએ.
મારી જમીન સર્વે નંબર ખાતા નંબર 111માં સર્વે નંબર 299માં 26.55 ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે, બરાબર. ને તેમાં અમે પહેલાં ખેતી કરતેલા અને અજાણસર બારિયા શારદાબેન તીરસિંહના નામે એ લોકોએ કબજો જમાવી હાલમાં મોટું મકાન બનાવી, બે મકાનો બનાવેલું છે, પાછળ આંબાવાડી છે. અને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી, એમાં એ કબજો જમાવી બેઠા છે.
કેટલા સમયથી કબજો જમાવેલો છે?
કબજો લગભગ 15 20 વર્ષથી જ આવે.